ગાયન કરેલી છે. તો અત્યારમાં આપણી બધી ગાયો મસ્ત વાસરું નિરણ ખાવા મીણા છે. એને તો છે ને મૂંગી વરત બહુ હોય, એટલે જો આવી રીતના ખાટલા લઈને જઈએ છે.
એને અડધી જીબડી કપાઈ ગયેલી છે એટલે.
હે,
દસ વીસ.
તો અહીં આવતી રહેજે રોજ. તો है और ऐसे हम ટીમ ચલાવતે हैं. શ્રી કૃષ્ણ, જય માં મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? અને આજે છે ધનતેરસ, તો ધનતેરસની બધાને હાર્દિક શુભકામના અમારા ફેમિલી તરફથી. અને બસ અત્યારમાં જો આપણે આપણી ગૌશાળા એટલે કે આપણા ધન પાસે જઈએ છીએ. અને હું ને ઋષિ બધું કામ બામ કરી મસ્ત ફ્રી થઈ ગયા, ફ્રેશ ફ્રેશ થઈ અને હવે જઈએ છીએ ધીમે ધીમે આપણી ગૌશાળાએ. અને ચાલો તો પેલા પહોંચી જાય ગૌશાળાએ અને પછી મળીએ. તો અમારું ધન, અમારો મોહ અને અમારી માયા, આ બધું અમારી ગાયો છે. તો આજે આપણે બધી ગાયોની પૂજા કરવાની છે. તો અત્યારમાં જો આપણે આપણી ગૌશાળામાં આવી ગયા છીએ. ગોપી, તો આપણે આજે બધી ગાયોની પૂજા કરવાની છે, બધી ગાયોના આશીર્વાદ લેવાના છે, કેમ કે તેત્રીસ કરોડ દેવતા આપણી ગાયોમાં છે. આપણે આપણી ગૌશાળામાં સવારના આવેલા હતા અને બધી ગાયોને છે અત્યારે મસ્ત પૂજન થઈ ગયું છે, કેમ કે એમાં તેત્રીસ કોટી દેવતા છે અને બધા ભગવાનની પૂજા થઈ ગઈ આપણી ગાયોને. અને અત્યારે જો બધી ગાયોનું પૂજન મસ્ત થઈ ગયું અને નિરણ બધી ગાયોને કરેલી છે. તો અત્યારમાં આપણી બધી ગાયો મસ્ત વાસરું નિરણ ખાવા મીણા છે. અને ચાલો તો આપણે ગૌશાળાની અંદર જઈએ. તો અત્યારે જો અહીંયા બધા નાના વાસરું અંદર બાંધેલા છે, બે ત્રણ વાસળિયું છે બહાર બાંધેલું છે, અને બીજી બધી ગાયો જે મિલ્કિંગમાં છે અત્યારે એ બધી ગાયો આપણે ઓલા સાઈડ લીમડાની નીચે અને પ્રકૃતિની નીચે. કા ગોરા, અમારો જીવ કલેજો ગોરો, એ ગોરા, એ ગોરા, હાલો જાવું છે હો, હાલો આવું છે. તો અહીંયા જો આપણે બધી ગાયો બહાર બાંધેલી છે પ્રકૃતિના ખોળે. જો બાંધી બધી લાઈન ટુ લાઈન અને લીમડાની નીચે, એટલે ગાયોને શું કે વાતાવરણ સારું મળે છે, ઓક્સિજન વાળું વૃક્ષની નીચે. અને દિવસના સમયે આપણે ગાયોને બધીને બહાર બાંધીએ છીએ અને રાતના સમયે બધીને અંદર લઈ લઈએ ગૌશાળાની અંદર. અને આવું બધું છે. અને દિવસે ફેરી લે. અને ચોમાસાનું વાતાવરણ હોય તો તમને ખ્યાલ જ છે કે આપણે ગાયોને બહાર ન કાઢીએ, કેમ કે વરસાદના લીધે પાણી હોય એટલે આપણે ગાયોને બહાર નથી બાંધતા. આપણે હવે તો શું કે વરાપ નીકળી ગયો અને ધીમે ધીમે શિયાળો, એટલે ગાયોને પણ તડકો ગમશે. અને માતાજીની કૃપા થાય તો આપણે જલ્દી વાસરું માટે અને ગાયો માટે વાડો બનાવી નાખશું. અને આવું બધું છે. એ લક્ષ્મી, અમારે આજ લક્ષ્મીની પૂજા થઈ ગઈ. આજ ધનતેરસના દિવસે લક્ષ્મીની પૂજા કરવાની હોય તો આપણે એ ગાયનું નામ જ લક્ષ્મી રાખેલું છે, એટલે લક્ષ્મીની પૂજા થઈ ગઈ. એટલે અમારી ઘરે લક્ષ્મી છે આ બધી. કા લક્ષ્મી? આ ડોક હલાવવાની બહુ ટેવ છે, આમ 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 હલાવવા મળે. એ લક્ષ્મીજી, લક્ષ્મી જો હાલવા મળે. તો આવું બધું છે આપણી ગૌશાળામાં. અને ચાલો તો કન્ટિન્યુ રહેજો આપણા બ્લોગ વિડીયોની અંદર. અત્યારમાં ગાયોને બધીને બહાર બાંધી દીધેલી હતી, તો બધીને હવે ધીમે ધીમે અંદર લઈ લીધી છે. અને ગૌશાળા તો એકદમ ક્લીન જ હતી. અને બસ આપણે સવારમાં બધું વાળી છોડીને બધું ચોખ્ખું કરી નાખીએ, પછી ટેન્શન નહીં. અને પપ્પા તેનો ગાયો નિરણ કરવા માંડ્યા છે. અને અહીંયા જો પોદળા છે તો તેના બધા વાળી અને મસ્ત ટકરા કરી અને બધું સાફ સફાઈ કરી નાખવાની છે. અને આપણે તો ભાઈ આવું કામ ચાલે છે અને મમ્મી આવે ત્યાં આપણે બધું કામ કરી અને એકદમ મસ્ત કામ ફાઇનલ આપણે ફિનિશ થઈ ગયું છે, વાહિંદુ ભેગું કરવાનું. અને આ બધા કામ કમ્પ્લીટ થઈ ગયા. અને હવે આપણે લસણ અહીંયા ફોલેલું હતું તેની બનાવે છે વાડી માટે ચટણી. અને આપણે આખી ગૌશાળા મસ્ત ક્લીન કરી નાખી છે અને બહાર પણ મસ્ત ક્લીન કરી નાખ્યું. એ બધું કામ આપણું થઈ ગયું છે ફાઇનલ ફિનિશ. અને હવે બીજા કામ છે એ આપણે આગળ આગળ ધીમે ધીમે કરી નાખીએ. અને ત્યાં તો હાંજ પડી જાય તો મમ્મી આવી છે તો બધી ગાયને મિલ્કિંગ કરવાનો સમય થઈ જશે. થી આવ્યા ડુંગળી સોળવા આવ્યા.
હા
એ તમારે હાટો મહેનત કરી અ વાળા થાવ તે એકને તો મૂંગી વરત છે.
હા
આપણે
હા, હું એકને મૂકી ગયો હતો.
આપણે ઓલી વખતે દિવાળી બહુ મોજ કરી નહીં? આ વખતે ક્યાંય જવાનું છે કે?
જાવું જ જાય.
તો ક્યારે પધાર્યા તમે રાતોલમાં?
કાલ સાંજે ને સવારે.
કાલ સાંજે ખબર? પેલા હેરખો જવાબ આપો.
હું કાલ સાંજે ના છોટું ભાઈ કાલ સવારે. આજે સવારે.
આને તો ક્યાં મોઢામાં જીભ જ છે છે એ તો ખાલી દાંત કાઢતા જ આવડે.
હા,
આવડે બોલતા?
કપાઈ ગઈ જીભ.
હું બોલતા આવડે?
હમ
તો આવું બધું હાલે છે. અને અત્યારમાં શું કહેવાય, હું તમને ડુંગળી સોરવાય હું બનાવું?
મંચુરિયન બનાવે છે.
હા તો મારું જમવાનું કરી નાખજો, મારે ખોટું ટેન્શન.
વહી આવો, અમે ક્યાં બનાવી?
બોલ અમે ક્યાં મને એટલે તો તું શું કામ લેવા આવ્યો? હાલો તને નથી દેવાની ડુંગળી.
જો કાંઈ લઈ આવશે બેસી બનાવી તમારે ખાવાનું સાંજે કામ.
હા એ વાત સાચી. હાલો ભત્રીજા આવ્યા છે, દર્શન દીધા, ઘડીક વાતો સીધું કરી લે. અમે ભાવિનભાઈ લઈને આવી ગઈ છે. આ પંકજભાઈ કાલ હતા એના નાના ભાઈ. પપ્પા મેકલા શું લેવા ખાટલો લઈને જવાનો છે.
ખાટલો
સોટા ભાઈ આપણી હારે છે, પણ એને તો છે ને મૂંગી વરત બહુ હોય, એટલે આવી રીતના ખાટલા લઈને જાય છે.
એને અડધી જીબડી કપાઈ ગયેલી છે એટલે એને અડધી જીબડી નથી.
હે એને અડધી ઝીપડી નથી.
કાપી જાવ ઉંદરડા,
આમ તો બોલવાનો વારો ન આવે, કેમેરો ચાલુ થાય ને ત્યારે ત્યારે તેને ઉંદેડો કાપી જાય નહીં સોટા ભાઈ.
ઉંદરડા કાપી જાય.
તો આમ જો ખાટલો લઈને જાય પપ્પા.
હજી આમ ના, હજી નથી બોલતા. જવાબ એનો આપે
ભાઈ ખાટલો આપી દીધો છે. શું થયું? હું છું
ધક્કા મારે છે મૂંગો.
બોલો, કેવા બે બાધકણા કાકા દાદા છોકરા બાંધે બહુ બહુ મજા આવે નહીં ભાવીને બાંધવાની કેવી મજા આવે.
અહીંયા તો એમ જ મજા છે.
આ દિવાળીમાં એમ થાય ને કે બધા સ્પેશિયલ બાંધવા ભેગા થાય. આ ભત્રીજા છે હો ભાઈ, એવડા મોટા મોટા મારી જેવા ઉષા ઉષા સોટા રાજા. આ ખાટલો હા વળવો છે એટલે ભાઈ એક જણું લઈ લ્યો ની. હું નખરા કરો, આવા નખરા કરવા જ આવ્યા.
હાલ તો છોટો હાલ તો માથે લઈ લે તો લઈ લે તો હાલ તો માથે છોટો લઈ લેવાનો તો
સોટું નહીં લે, સોટું તો બહુ હોશિયાર માણસ છે, ગિલિન્ડર સોટુ સાહેબ, ગિલિન્ડર સાહેબ છે. હા શું કે નહીં ભાવિન?
હવ
પાછો એક્સેપ્ટ તો કરે જ ને, હારા હારા નો ભોગવા નહીં. દલીલ છે મોટો વકીલ, રૂમનો ટોપર હોય કે જેવો તેવો થોડો હોય, કેમ ભાવિન?
વીડિયો ન હોય ને
ભાઈ એના ક્લાસનો ટોપર છે, એનું વાતું ન થાય. હાલો તો પહોંચી જાય ગૌશાળા પેલા. અત્યારમાં ગૌશાળામાં માણસો દેખાવણા છે નીકળ્યા સુરત સુરતના. મજા આવે છે ને વાસરું? અરે કેટલા દિવસ રોકાવું?
દસ વીસ.
તો અહીં આવતી રહેજે રોજ. તો અત્યારે જો નાના વાસરું બધા ભૂલકાન મસ્ત નિરણ કરી દીધી છે. તો ભત્રીજ આપણા બે ડુંગળી સોરીને જાય છે ઘરે. હાવ આવું ન હોય સોટું, હાવ આવું ન હોય ખુલે આમ તમે આવી સોરી કરો.
ફૂલ આમ સરવાની
અમે આમાં કેટલી મહેનત કરી હોય યાર, અમારી મહેનતની કઈ કદર જ નહીં.
એક ભત્રી સાથે કરો મેં એને
માર ખાય તું તું આવ્યો તો સોંપવા, પાણી વાળવા, દવા છાંટવા, ખડ લેવા, કઈ કરવા.
ટાઈમ નતો, સમય નતો એવો.
અરે યાર પાંદડા જ નાખવાનું એનો ટેસ્ટ આવે. હું કારીગરા કરો તમારે આવા જ કામ.
સુરતી રો કે નહીં?
હે સુરતી પચાસ ટકા દોલા ખાડીને પાણી પી પી મજાક કરું હો.
સુરતી રો ને
આ ભત્રીજા રાય એટલે મજાક કરીએ એટલે હાલે, એવું કઈ ન હોય. કા ખોટું ન લગાડવાનું, ખોટું લગાડવાનું તો લાગે જ ભલે લાગતું, બે રોટલા વધારે ખાઈ જાય ટાઢા.
ખોટું એક રોલો બોલો ખોટો હતો ને બે વાત કરે.
ચાલો તો આવજો, કાલ મળીએ મેગી. કૃષ્ણ જય માં મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો ને? નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બ્લોગ બહુ મોડો મોડો સ્ટાર્ટ કર્યો છે, કેમ કે બધા પોતપોતાના કામમાં હતા અને મમ્મી અને પપ્પા ગયેલા હતા બહાર. તો હું અને ભાઈ ઋષિ હતા, તો ત્રણે ત્રણ બિઝી હતા. હું નાના મોટા કામ કરતી, ઋષિ ગાયોનું આજ આખો દિવસ નિરણ વાટવાનું, બધી ગાયો પાવા નીરવાની બધું કામ ઋષિ હેન્ડલ કર્યું. સિંગ વેવાનું કામ ચાલુ હતું, એ આપણા ભાઈએ વેવું છે, એ તમે આગળ હું વિડીયો મૂકીશ, તમને ખ્યાલ આવશે કેવી રીતના આપણે બધી સિંગો કાઢી. તો આજ હલરે આવેલું હતું, એનો વિડીયો શૂટ થયો નથી અને એ બધું છે. અને અત્યારનો છે સંધ્યા સમય થવાની તૈયારી અને અહીંયા જો આપણા ભાઈઓનું કામ છે ચાલુ. અને હવે ભાઈ પડ્યું ખાલી કરવાનું હોય જલ્દી જલ્દી, અને સિંગ બધી વેવાઈ જાય. એ તો બધો સામાન જો બોટલ ને બોટલ ને બગડા સટીવો. ટ્રેક્ટર આવી ગઈ છે સિંગ ભરાઈને હવે ને હવે આ બધા ઠલવવાની તૈયારી કરે છે. તો ભાઈ भाई को देखो गाइस इस लोग और चल काम चल रहा है यहाँ पर। भाई को देखो बहुत काम कर रहे हैं।
અને હવે સિંગ સાફ થઈને આવી જાય, સીધી જાહે શેડમાં. ઉડે તો જ આ વેકરા ઉપર સીધું શેડમાં ઠલવવાનું છે. આવી રીતના કંઈક જાય છે. બતી બતી ભાઈ બધું ભંગી ગયું હશે આમાં ટ્રેક્ટરનું. સર્વિસ કરાવવી પડશે ટ્રેક્ટરને. Farming life is not easy. રેતી ઉપર ચડાવ્યું છે ટ્રેક્ટર. જાવજો જાવજો, સેલું ટ્રેક્ટરનું ટાયર ફરે. આ રીતે ફૂલ ભી મારશે ટ્રેક્ટર ને દાદા. એ રંગયો રૂપાળો રંગ રેલિયો, કૃષ્ણાય વાસુદેવાય પરમાત્મા. તો આવી રીતના હવે કંઈક જાય છે અંદર. જવા જો જવા જો જવા જો. આ હારી ટ્રેક્ટર જફરે ફરે એટલે. ઓહો, તો આજ કો બોલતે હાર્ડ વર્કિંગ મિત્રો. ટ્રેક્ટર ફસાઈ જાય. વાહ જુ, બીક ન લાગે ને એટલે જાય, બાકી તો બાકી બહુ હાર્ડ કામ છે, હાર્ડ. તો ફાઇનલી ધીમે ધીમે કરતું આપણું ટ્રેક્ટર જાય છે. જો ધીમે ધીમે વહી ગયું. બસ હવે લારીને ઉલાળી દેવાનું છે અંદર ને અંદર. ટોપી વાલે ભૈયા, ટ્રેક્ટર આખું સોટી ગયું આમ જો. ટાયર તો આગલા બે એટલે છે ઓર એસી હમ સિંગ ઠલવતે હૈ. આવી રીતના કંઈક સિંગ આપણી ઠલવાય છે.
ગયો છે અને લાસ્ટ કામ રહી છે મિત્રો. અને ઋષિ દીદી સામે જો હિંચકા ખાઈ હોતા હોતા. એક ફાઇનલ કામ કમ્પ્લીટ હો ગયા હે. કંઈક સારોલું ભરવાનું કામ ચાલુ છે અને ભાઈ આપણું કસરી કસરીને ભરે છે સારોલું. અને અહીંયા ધાબળિયું ભરવાનું કામ ચાલુ છે અને બસ આવું બધું ચાલે છે મસ્ત. જો આવી રીતના કંઈક ધાબળિયું ભરાય છે. અને સામે તો ઓલરેડી ગાંહડિયું ભરી ભરીને મૂકી દીધું છે. આજ ભાઈ આ કામ કરીને હુવાનું છે કે હું? ઓ ભાઈ આજે થાકી જા, કાંઈ નહીં બોલે. મોંઘી વરત લઈ લીધું. પપ્પા જો જાય ગામ બાજુ, ગામ ગોમમાં જઈશ, ગોમમાં પપ્પા ગામમાં જઈશ, એવું બધું ચાલે છે. ભાઈને એ લોકો તો એનું કામ કરે છે, પણ હવે આપણે ગૌશાળાએ અને ગૌશાળાએ મમ્મી બધી ગાયોનું મિલ્કિંગનું કામ ચાલુ કરી દીધું છે. હવે કામવાળા નથી એટલે સૌનો સાથ સૌનો વિકાસ એમ માની અને બધાને કામ કરાવવું પડશે. ભાઈ અહીંયા છે, મોટા બેન ઘરે બધું એનું સીવવાનું કામ હમણાં ચાલુ કરી દીધું છે. તો ઋષિ આખો દિવસ હેન્ડલ કરાવું તો મેં બધું વાંધું એકદમ ભેગું કરી શેડ બેડ બધું વાળી અને કમ્પ્લીટ કરી નાખ્યું છે. તો બધા થોડીક થોડીક હેલ્પ કરે તો આપણે બકાડી અને ગોવાળીઓ કો ખારો મળી જાય તો આપણે કામનું પ્રેશર ઓટોમેટિક ઘટી જાય. આવું બધું ચાલે છે. અને હવે તો કેવું શિયાળ આવે એટલે લાઈન ટુ લાઈન બધું કામ ચાલુ. દિવાળી નજીક આવી છે, હજી ઘરે પણ બહુ બધા કામ બાકી છે, પણ ફ્રી કોઈ થતું નથી, નકર તો હવે જોઈ ઈશ્વરની કૃપા રાતે કામ ચાલુ કરી દેવાનું, બાકી કામમાં હવે જોઈ છે હું કરી અમે આગળ. અને આવું બધું ચાલે છે. અને ચાલો તો આપણે આપણી ગૌશાળાએ જઈએ. દિવાળી આવી ગઈ છે અને અહીંયા જો મમ્મી બનાવી રહ્યા છે મુખવાસ. અને અત્યારમાં જમી લીધા છે મસ્ત પંજાબી કાજુ પનીર એન્ડ પનીર અંગારા એન્ડ પાણીપુરી પણ આજે ખાધી છે. આજ ખાવાનો દિવસ જ હતો નહીં મમ્મી?
આ દિવાળી નવા દી બધા ખાવાનું જ હોય રોજ.
ખાઈ પીને મોજ કરવાની જિંદગીમાં આવ્યા શું કામ જલસા પાંદડું કરવા.
હા, એટલે તો કહો, આ ધનતેરસ હતી, કાલ સતરદહી હશે ને પછી દિવાળી હશે ને પછી બેસતો હશે.
તો મમ્મી જાય અળસી છે,
એમાં ધોકો તો આપણે હોય જ તે દર વર્ષે, ધોકા વિનાનો.
અળસી છે, આ વરિયાળી છે ખારી કરેલી, અહીંયા છે તલ. આવું બધું ભાઈ હાલે છે મુખવાસની તૈયારીઓ. દિવાળી આવી છે નજીક, આવજો બધા મુખવાસ ખાવા.